ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા મહિલાઓ માટે અગત્યની એવી ત્રણ યોજનાઓ જે મહિલાઓ લાભ ઉઠાવી શકે છે. તો ઘણી બધી મહિલાઓને આ યોજના વિશે જાણ નથી હોતી અને આ યોજનાથી એ મહિલા વંચિત રહે છે. તો આજે આપણે જાણીશું કે મહિલાઓને ત્રણ યોજનાઓ જે છે એ અગત્યનો તમે લાભ ઉઠાવી શકો છો. તો સંપૂર્ણ માહિતી આપણે જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે સમય રેતીની જેમ સરકી જાય છે અને આપણને તે ખ્યાલ નથી હોતો કે વર્ષ બે હજાર ચોવીસ પણ હવે સમાપ્ત થઈ રહ્યું છે. તો નવો વર્ષ બે હજાર પચીસ શરૂઆત થોડા દિવસોમાં થશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની આ વર્ષ મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ આવી શકે છે. આ યોજનાની મહિલાઓ ઘણી આર્થિક મદદ મેળવી શકે છે. તો મહિલાઓને સ્વરોજગાર તરફ લઈ જવા, તેમની આર્થિક સ્થિતિ મજબૂત કરવા સરકાર ઘણી બધી યોજનાઓ લાવી રહી છે. આ વર્ષે મહિલાઓને કઈ કઈ યોજનાનો લાભ લઈ શકે છે? તો સર્વપ્રથમ યોજના છે વીમા સખી યોજના. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ જ હરિયાણાથી વીમા સખી યોજના શરૂ કરી છે. તો ભારતીય જીવન વીમા નિગમ વીમા સખી યોજના ઉદ્દેશ મહિલાઓને આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનાવવાનો છે. આ યોજના લાભ લેવા માટે તમારે વીમા સખી યોજના કહેવામાં આવે છે. આ વીમા સખી યોજના તેમના વિસ્તાર મહિલાઓને વીમો મેળવવા માટે પ્રોત્સાહન કરે છે અને વીમા મેળવવા મદદ કરે છે. આ યોજના અઢારથી સિત્તેર વર્ષ વચ્ચે દસમી પાસ મહિલાઓ છે એ આ યોજના હેઠળ તેમનો પ્રથમ ત્રણ વર્ષ સુધી તાલીમ આપવામાં આવે છે. તો આ સમયગાળા દરમિયાન તેમને માનદ વેતન પણ મળે છે અને તાલીમ બાદ મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે નિમણૂક કરવામાં આવે છે. તો મિત્રો, મહિલા મિત્રો નોકરી શોધી રહ્યા છે તો એ અંતર્ગત રોજગારી મેળવવા માટે વીમા સખી યોજના અંતર્ગત તમે એલઆઈસીની અંદર એજન્ટ બની શકો છો અને સારી એવી કમાણી પણ કરી શકો છો. નેક્સ્ટ યોજનાનું નામ છે સુભદ્રા યોજના. વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે કર્ણાટક સરકારે સુભદ્રા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ રાજ્યની મહિલાઓને એક વર્ષમાં બે હપ્તા રૂપમાં દસ હજાર રૂપિયા આર્થિક સહાય આપવામાં આવે છે. તો એકવીસથી સાઠ વર્ષની મહિલાઓને આ યોજનાનો લાભ લઈ શકે છે. રાજ્ય સરકાર આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને આ લાભ આપી શકે છે. તો યોજનાનો લાભ મેળવવા માટે ખાદ્ય સુરક્ષા યોજનાની અંદર નોંધણી કરાવવી જરૂરી છે. એટલે કે મિત્રો, જેમની જોડે રેશન કાર્ડ છે એમને લાભ મળે છે. તો મિત્રો, કર્ણાટકની અંદર ભાજપ સરકાર દ્વારા આ યોજના શરૂ કરી છે, પણ મિત્રો, ગુજરાતની અંદર પણ આવા પ્રકારે રેશન કાર્ડની તમામ મહિલાઓને લાભ મળવો જોઈએ કે ન મળવો જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ત્રીજા નંબરની યોજના છે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના. આ યોજના વર્ષ દિલ્હી સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. તો અગાઉ દિલ્હી સરકારે આ યોજના હેઠળ મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં કહ્યું હતું. તો હવે આ રકમની અંદર એકવીસો રૂપિયા કરવામાં આવી છે. જો કે દિલ્હીની ચૂંટણી બાદ મહિલાઓને આ લાભ મળશે. તો જે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના જે દિલ્હીની અંદર અત્યારે ચાલી રહી છે, એ પ્રકારે પણ ગુજરાતની અંદર ઘણી બધી મહિલાઓ છે, એમને રોજગારીની જરૂર છે, તો એમના માટે પણ ઘણી બધી યોજનાઓ ગુજરાત સરકારે શરૂ કરવી જોઈએ કે ન કરવી જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.